નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari અને નવસારીનો વિકાસ જગવિખ્યાત છે. વોર્ડ નંબર 13, દસરા ટેકરી વિસ્તાર અને તલાવડી એરિયો. તલાવડી એરિયાના સ્થાનિકો આજે એમના નગરસેવકની સાથે પાલિકા કચેરી સુધી પહોંચી ગયા, કારણ કે કામો નથી થયા. કયા કામો નથી થયા? તો નથી રસ્તાના કામો થયા, નથી કોઈ પાણીની લાઈનો નાખવામાં આવી, નથી કોઈ બ્લોકના કામો થયા, નથી કોઈ વિકાસના કામો થયા. અને ભાજપની ડબલ એન્જિન સરકારની અંદર આ આરોપ બીજું કોઈ નહીં પણ વોર્ડ નંબર 13ના નગરસેવક લગાવી રહ્યા છે. કારણ કે નગરસેવકનું પોતાનું કહેવું છે કે 3 વર્ષ થયા મને જીતીને આવ્યાને અને હજુ સુધી આ કામ નથી થયા. કારણ માત્ર કે એક ડ્રેનેજની લાઇન નાખવામાં આવી રહી છે. એ ડ્રેનેજની લાઇન જ્યાં સુધી નાખવામાં ન આવે ત્યાં સુધી બીજા કોઈ જ વિકાસના કામો થશે નહીં. પણ સ્થાનિકો જે પાછલા 17 વર્ષથી બુમરાણ મારે છે, છતાં પણ એમનું સાંભળનાર કોઈ નથી. અને આજે તો એ લોકો નગરસેવકની પાસે પહોંચી ગયા અને નગરસેવક એ આખા મોરચાને લઈ અને પાલિકા કચેરીએ પહોંચ્યા. પાલિકા કચેરી ખાતે પહોંચ્યા બાદ નગરસેવક જે ખરા એ નગરસેવકે ચીફ ઓફિસરને રજૂઆત કરી અને નગરસેવક પોતાની વ્યથા કઈ રીતે ઠાલવી રહ્યા છે, ચાલો આપણે પોતે એમના શબ્દોની અંદર સાંભળીએ.
અમારા વોર્ડ નંબર 13માં તલાવડી વિસ્તાર છે, એ છેલ્લા 16-17 વર્ષથી ઓછામાં ઓછા ત્યાં કોઈ પણ જાતનું કામ થયું નથી. નથી ડ્રેનેજનું થયું, નથી બ્લોકનું થયું, નથી કોઈ પાણીની લાઈન. હાલમાં પાણીની લાઈન મંજૂર છે અને બ્લોક મંજૂર છે, પણ જ્યાં સુધી પેલી ડ્રેનેજ લાઈન નવી નહીં નાખે ત્યાં સુધી એ કામ બધા અટકે રહેલા. અને મને જીતીને આજે 3 વર્ષ થઈ ગયા છે, 3 વર્ષમાં પણ આ એક કામનો નિકાલ આવ્યો નથી. એ બાબતે આજે લોકો બધા કંટાળી ગયા અને સ્થાનિકો સાથે મારે ચીફ સાહેબને રૂબરૂ મળ્યા અને ચીફ સાહેબને કહ્યું કે વહેલી તકે આ ડ્રેનેજ લાઇનનું કામ પતાવો. એ કામ પતે તો આ લોકના પેલા બે કામ અટકેલા, પેલી નવી પાણીની લાઈન ને બ્લોક પેવિંગ, એટલે એના માટે વહેલી ટકો કરો ને તો ના છૂટકે પછી મારે આજે છેલ્લી ભાષામાં કહેવા પડ્યું કે મારે હવે તો પેલું ધરણા પર બેસવા પડે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. કારણ કે ગરીબ લોકનું તો આપણે કામ ગરીબ લોકનું કરવા આવેલા છે, અહીંયા બીજું કોઈ આપણે લપ્પન ચપ્પન કરવાની કોઈ જરૂર નથી. આપણે તો કામ કરે એટલે બહુ થઈ ગયું. ને 17-17 વર્ષથી જો આ લોકો દુઃખી થતા હોય ને કામ નહીં થતું હોય તો મારે એ લોકોના મત લીધેલા બી નકામો કહેવામાં. એટલે મારી બી હવે એટલી ઈચ્છા છે કે આ જો થોડા દિવસમાં આનું રિઝલ્ટ નહીં આવે તો ના છૂટકે આ બધા લોકો હાટે મારે અહીંયા નગરપાલિકા પર બેસવા પડે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો સાથે જ સ્થાનિક મહિલા અગ્રણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મેં નસીરા જુમાદીન ખલીફા બોલું છું. અમે દશેરા ટેકરી તલાવડીમાં રહીએ છીએ. અમે આજે ડેનિસ લાઇનની કેટલા ટાઈમથી પ્રોબ્લેમ છે. અમને રજૂઆત કરીએ છીએ, પ્રોબ્લમની કંઈ સોલ્યુશન લાવતા નથી. એ લોકો આવીને સાફ કરે છે પણ કહે છે કે તમારી પાઇપ તૂટી ગઈ છે, તો પાઇપનું બી કંઈ નિકાલ નથી લાવતા. આથી બ્લોકના બી એ લોકો કે પાસ થઈ ગયા છે પણ બ્લોક બી નથી નાખતા. એમ કે તમારી ડેનિસ લાઇનનું એ થશે તો બ્લોક નાખશે. અમે સરને આજે રજૂઆત બી કરી, સરે અમને જવાબ આપ્યો છે કાલ સાંજ સુધી એ લોકો કંઈ એ કરશે. હવે અમે જોઈએ કે આગળ શું થશે.
તમે જુઓ કે જ્યારે ભાજપના ચૂંટાયેલા નગરસેવકે જ પાલિકા ચીફ ઓફિસરની સામે બાયો ચડાવવી પડતી હોય તો તંત્ર કેવું ચાલી રહ્યું છે તો આપને ખ્યાલ આવી જ ગયો હશે. અને આ બીજી કોઈ જગ્યાની વાતો નથી ચાલતી, આ વાતો ચાલે છે ભારત, ગુજરાત, નવસારીની. શા માટે? ભારતીય જનતા પાર્ટીનું રાજ કેન્દ્રમાં પણ છે, રાજ્યમાં પણ છે અને નવસારી શહેરમાં પણ. છતાં પણ એક વિસ્તાર કે જે 17 વર્ષથી વિકાસ વિહોણો છે, એટલું જ નહીં 3 વર્ષથી તો ભાજપના કોર્પોરેટર પોતે બૂમ મારે છે, છતાં પણ કામો નથી થતા. તો તમે વિચારી શકો છો. અને ત્યાં સુધી કે આ નગરસેવકે તો કહી દીધું કે ભાઈ મારે આ લોકોની સાથે ધરણા પર બેસવું પડશે, બાયો ચડાવવી પડશે તો જ હવે કોઈ ઉકેલ આવે એમ છે. અકળાયેલી જનતા જાય ક્યાં? શું એ લોકો વેરો નથી આપતા? શું એ લોકો આપને મત નથી આપતા? અને કદાચ મત ના આપતા હોય તો આપ મતની રાજનીતિ રમો, કારણ કે નવસારીમાં તો એવું થઈ ગયું છે કે જે વિસ્તારમાંથી મત ઓછા મળે ત્યાં વિકાસના કામો નહીં કરવા. અને આ વાત બીજા કોઈએ નહીં પણ સત્તા પર બેસેલા, સત્તાના મદની અંદર મસ્ત થયેલા એમના જ પ્રતિનિધિઓ દ્વારા કહેવામાં આવી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.